સવાર થઈ ગયું છે ત્યારે કાલનો વીડિયો અંધારું થઈ ગયું હતું, એટલે દી ઉગી જશે. જો ટાંકી આપણે સમકારા મારે છે. ન્યૂ ટાંકી ટાંકી છે. કહેવાય રીંગું. આને નાખો તો ગાડી તમારી ધવાડા કાઢતી બંધ થઈ જાય એવું કંઈક આવે છે, પણ આપણને બહુ અનુભવ છે નહીં. તો આજ બીજો દિવસ છે આપણે, બીજો નહીં, આમ તો ઘણા દિવસ થઈ ગયા, ખબર હોય તો જોઈજો આપણે વીડિયો બધા વ્યૂઝ હવે. તો આપણે આટલો થઈને એ છે આગળ, અમને ખબર નહીં હોય, વીડિયો નથી લગતું. પાછા આવે રોયલ લઈ આવે બે, એક બે, આ બે ને આ લીટર. આ પેટ્રોલ કરતાં પણ બહુ મોંઘું, એકસો ત્રીસ રૂપિયા લીટર લીધું એ વન. આ પણ લીધું હતું કાલે. આ તો આપણે હજી ફિટ કરી નથી, બાકી છે. ખુલી હા
કાસટ હું કરું ઉસું એટલે કાસટ અહીં હેઠે એક કામ કર,
ઓલ હોય તો આવે ને. કાકરો કાકરો
ફેરવ શકો એટલે ઉસું કરીને મારું ખરું.
બોલ બોલ.
એક કામ કરતા પીના એટલે.
આ તો તો નાઈ નહીં ખાતા ગયા આપણે આ બધી લઈએ ખાવા પીવા. આવી રીતનું કંઈક શું છે ને આગળ ગન મારવાનું થાય પાછું એમાં એવું શું ઓલું વધી ગયું છે એટલે એટલું દેખાય તો એટલું નાડી મારવાનું છે. મળું નવા વિડીયોમાં. આપણો ફાઇનલ લુક આવો નીકળીને આવ્યો છે. જો હવે થોડુંક આ નંબરમાં કંઈક ફેરફાર કરીશું આપણે, ફાવશે તો, નકર તો આવી રીતનું છે. હવે એક આ બાકીનું ને હું થોડું ટેપ બટીક મારી દઈએ. એ મારીને પછી આને બ્લેક કરવાનો આવશે. બ્લેક કરીને આપણે તો આપણે સવારમાં તમને ટાંકીને એવું બધું દેખાડી દીધું છે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો. બે તો ખરા. હાલો. તો મિત્રો સિલ્વર સિલ્વર બધી વસ્તુ અહીંયા આવી ગઈ છે આપણી. હમ ત્યાં હાથ પડી બધી વસ્તુ અહીંયા છે, અમુક રહી ગઈ છે હવે ક્યાં છે બે સંપરાની પાસે. આમાં કયો કલર ફેર્યો? કાળો. મિત્રો હવે કલર કરવાનું ચાલુ કર્યો. વાહ મોજ. હે એમ તો આ ઘાટો કેટલો પડે એમ કહું.
ઘાટો અમે હોય એટલો આવે ઘાટો.
ઠેલા ને ખીલો લે.
આને પણ કલર કરી દો મેં. કલર મારો લઈ લઈ. કદો અત્યારે આપણે ચાર થઈ જશે હવે નાહી ધોઈને. અત્યારે બંધ કરી દીધું બધું કામ. આ બધું સામાન પડ્યો છે બ્લેકનો, બ્લેક છે આ કલર. આ સામાન બધો એ પડ્યો છે, ફ્રેમ પડી છે, બે વ્હીલ પડ્યા છે અને હંજીને આ ભાઈ ફિટ કરે છે. આપણે બતાવું આ બધો ઓલો કયો કહેવાય સિલ્વર કલરનો છે બધું. આ સામાન એની પર પડ્યો. રેડી હંજી થઈ ગયું, ટોકા દેવું નવું ખડાવી જોતો. તો મળી સવારે લાગી જાય ત્યારે પાછા ફિટ કરવા. આ ચોથો સામાન કે પાંચમો સામાન કંઈક છે. હું આવી રાજલા આવતો ગાડી આવે છે, આવે છે ચાલો ઘરે.